આજે હું તમને જે જઈ રહ્યા છું બતાવવા એ ઈઝરાયેલ ખારેકનો બગીચો છે. આ વખતે કેટલું નુકસાન આમાં છે એ તમે આપ જોઈ શકો છો. આ વખતે ખેડૂતે એક પણ ખારેક વેચી નથી અને આમ આદમીને કીધું છે જેને જોતી હોય એ આવી અને સ્વેચ્છાએ લઈ જાઓ, તમારી રીતે લઈ જાઓ. મિત્રો, હું જે ખારેકનો બગીચો તમને વાત કરતો તો બતાવવા, જે આ ઈઝરાયેલ ખારેકનો બગીચો આપ જોઈ શકો છો કે અંદર વેસ્ટ બધી ખારેક થઈ ગઈ છે અને આ રીતે માણસો ઉપર ચડી અને આજુબાજુના મજૂરો અને બાજુના ગામજનો આ રીતે ખારેક લઈ જાય છે. એક પણ ખારેક વેચાય એવી નથી રહી. આ ખેડૂતને મોટામાં મોટું નુકસાન. આ બધા ઈઝરાયેલ ખારેકના રોપા છે. તમે એની હાઈટ પણ જોઈ લો કેટલા વર્ષના થયા. આ વર્ષે એક પણ રૂપિયાનો ખારેક વેચાય એવી નથી રહી.
હવે આ કેવો છે તો?
જુઓ છો, આ ઈઝરાયેલ ખારેકનો જ છે. બહુ મહેનતથી આ બગીચાને ઉછેર કરી અને આમાં જોકે 4-5 વર્ષથી ફળ લીધું, પણ આ વખતે જે વરસાદના કારણે નુકસાન મોટું છે આમાં ખારેકમાં, અને એ તમે નજર સામે જોઈ શકો છો. કોઈ પણ ખારેક લેવાય એવી નથી રહી. એમાં તમને જે એ લોકો કોથળીનું જે બાઇડિંગ કરે, એ બાઇડિંગ કરેલું છતાંય ખારેક ખરાબ થઈ ગઈ છે. વિચારો કે આ જે પ્રોટીન ઉપર કરેલું છે છતાંય ખારેક અંદર બધી ખરાબ થઈ ગઈ. કોઈ ખારેક લેવાય એવી નથી રહી. આખે આખો બગીચો વેસ્ટ, કોઈ પણ જાતની ખારેક વેચાય એવી નથી રહી. નીકળે અમુક ટકા, પણ એ માર્કેટમાં દઈને કોઈ સારી વસ્તુ ક્વોલિટી દેવી એ ખેડૂતનો હંમેશા આગ્રહ હોય છે. એટલે આમાંથી એક એક નંગ નોખું કરી સારું કાઢવું એ ખેડૂત માટે પણ મહેનત વધી જતી હોય, એટલે એ તો કરી શકે નહીં. એટલે એના કારણે પછી શું કરવું? આ તમે નીચે જોઈ શકો જો આ નુકસાન. આજુબાજુના મજૂરો, આજુબાજુના ગામવાળા સારી સારી ક્વોલિટીની ખારેકોની છૂટી આપી છે, લઈ જાઓ તમારે ખાવા માટે. અને એમાંથી સારી સારી આ લોકો બધા લઈ જાય છે. આ તમે જોઈ શકો મજૂર જો માણસો છે, મજૂર છે, આજુબાજુના ગામ લોકો છે.
આ રીતે આખી લાઈન, આ બધો બગીચો લગભગ ઓછામાં ઓછો આટલા એરિયામાં અમારે ઝાઝા બગીચા છે ઈઝરાયેલ ખારેકના રોપાના, પણ એમાંનો આ બગીચો પણ એક વેસ્ટમાં ગયો છે. પણ અગાઉ જે શોર્ટ વિડીયો બીજા મૂકીશ એ ક્વોલિટી સારી રહી છે, એમાં બહુ નુકસાન નથી થયું, કારણ કે એ અગાઉ ચાલુ થઈ ગઈ હતી અને આ વરસાદના વાતાવરણમાં આવી ગઈ છે. જો માણસો આજુબાજુના આ બાજુના હાઈવે ઉપરથી નીકળે, અહીંથી એક રસ્તો પસાર થાય, ત્યાંથી લોકો આવી અને જેને જોતી હોય એ લઈ જાય છે. આવી પોઝિશન જો એક બે વર્ષ રહે તો ખેડૂત શું લઈ જાય, અને આને પછી જેસીબી મૂકી અને કાઢવી જ પડે એવો સમય આવે.
તમે કેટલી લીધી? ઈ નો કાપા.
આ રીતેની હાવ વેસ્ટ ખરાબ થઈ ગઈ હાવ.
કાયલા હું તું પોટા પાડે. ખાય પડે ખારે.
આ નુકસાન આપ જોઈએ કહો, આજે આ ઈઝરાયેલ ખારેકના જે બધા રોપા છે એની અંદર નુકસાન આ વખતે વધારે, એટલે કોઈ પણ ખેડૂતને લેવાય એવી જ નથી રહી.
એટલે ભાઈ આપણે કાળ માણસ.
આ રીતે માણસો અહીંયા બાજુ બાજુના આવી અને જો આ માથે ચડી અને આ રીતે ખંચેરે છે.
એટલે દાંડા ટૂંકા રાખે, આને બરતી જેમ ખબર નહીં.
આ રીતે ડાળ કાપી અને નીચે નાખે.
હાલ આવજો. હવે મેં કહો. ક્યાં મેકાવી ને હું હાલો. હા, આવી જા. હજી ફેરા કરવા દીધી. એ હરું એટલી જ ઘણી કહેવાય તમે.